ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચના GNFC ખાતે ડાયાબિટીસ ગ્રસ્તો માટે 3 દિવસીય યોગ શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનના ભાગરૂપે ભરૂચ ખાતે તારીખ 14મીથી 16મી દરમિયાન 3 દિવસીય યોગ શિબિરનું આયોજન કરાયું હતું. 14મી નવેમ્બર એટલે કે વિશ્વ ડાયાબિટીસ દિવસ. આ દિવસે સર ફ્રેડરિક બેન્ટિંગ અને ચાર્લેસ બેસ્ટ મળીને દુનિયાને ઇન્સ્યુલિનની શોધ કરી આપી હતી, માટે આ દિવસ વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવીએ છીએ. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના થઈ છે, જેના ભાગરૂપે યોગ દ્વારા ડાયાબિટીસના દર્દીનું પરીક્ષણ કર્યા બાદ નિષ્ણાંત તબીબના માર્ગદર્શન અનુસાર યોગ પ્રાકૃતિક ચિકિત્સા દ્વારા ડાયાબિટીસથી મુક્ત કરવાનો પ્રયત્ન અંતર્ગત શિબિરમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર્દીઓને નિષ્ણાંત યોગ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ યોગ કરાવવામાં આવ્યા હતા. દરેક દર્દીને શારીરિક, માનસિક તેમજ આધ્યાત્મિક વિકાસ થાય તેવો ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ઉદ્દેશ છે. ભરૂચમાં જીએનએફસીમાં એસએનઆર ક્લબમાં 14મી નવેમ્બરથી 6થી 8ના સમયમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બધા ડાયાબિટીસના દર્દીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમનું મેડિકલ ચેકઅપ મેડિકલ ઓફિસર અશોકભાઈ પ્રભાત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 14થી 28 નવેમ્બર સુધી ચાલવાનો છે અને આ પ્રસંગ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ, એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ અને જનરલ મેનેજર પંકજભાઈ પુરોહિત, પિયુષભાઈ માંકડ, યાકેશભાઈ પ્રજાપતિ, એન્જિનિયરિંગ કોલેજના એચઓડી વિશાલભાઈ દોશી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સંકલન ગુજરાત રાજ્ય બોર્ડ કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠાકર અને યોગ ટ્રેનરની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાસ્થ્ય વિભાગની ટીમ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ ટ્રેનરો, સાધકોએ યોગ શિબિરમાં હાજરી આપી લાભ લીધો હતો.